પોરબંદરમાં રઘુવંશી એકતા સમિતિ દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. શનિવારે સાંજે 5 વાગ્યે આ રેલી શહેરના મુખ્ય માર્ગો પર ફરી વળશે. ત્યારબાદ રવિવારે સાંજે ધોબી સમાજવાડી ગ્રાઉન્ડ ખાતે સમસ્ત રઘુવંશી લોહાણા જ્ઞાતિ માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
હિતેશ કારિયા, રઘુવંશી એકતા porbandar દ્વારા સતત 5 વર્ષથી અને મહાપ્રસાદી ચોથા વર્ષે, સતત ચોથા વર્ષે 2019થી રઘુવંશી લોહાણા જ્ઞાતિ મહાપ્રસાદ એકતાની શરૂઆત કરેલ હતી. આજે 2024ના રોજ સતત ચોથા વર્ષે પણ સમસ્ત રઘુવંશી લોહાણા સમાજ માટે તારીખ 20/4/24 શનિવારે સાંજે 5 વાગે હિતેશ કારિયા ટિફિન સેવા સ્થળ, રાધેશ્યામ મંદિર, રાવલિયા પ્લોટ સામે ખાતેથી 1000થી પ્લસ રઘુવંશી ભાઈ બહેનોની એકતાની બાઇક રેલી નીકળવાની છે. અને તારીખ 21/4/24 રવિવારે સાંજે 7 વાગ્યે રઘુવંશી નગર, ધોબી સમાજની વંડી, બિરલા હોલ રોડ ખાતે જ્ઞાતિ મહાપ્રસાદનું આયોજન કરેલ છે, જેમાં પણ હજારો રઘુવંશી પરિવારોને જોડાવા માટે અમારું ભાવભર્યું નિમંત્રણ છે. સર્વે રઘુવંશી પરિવારોને આ બંને દિવસના કાર્યક્રમોમાં જોડાવા માટે અમારા અંતરથી લાગણી સાથે જાહેર નિમંત્રણ પાઠવવામાં આવે છે.